અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
એસબીઆઈ બેંકના એટીએમમાંથી રૂપિયા ઉપાડ્યા બાદ વૃદ્ધ એટીએમમાં જ રૂપિયા ભૂલી ગયા હતા, જે રૂપિયા એક યુવાનને મળતા તેણે પોલીસની મદદથી વૃદ્ધને રૂપિયા પરત કરતા વૃદ્ધની આંખોમાં આંસુ આવી ગયા હતા. સુરત શહેરમાં ચોકબજાર પોલીસે માનવતા મહેકાવી હોવાની ઘટના બની હતી, જેમાં એક બાવન વર્ષના વૃદ્ધ એસબીઆઈ બેંકના એટીએમમાં દસ હજાર ભૂલી જતા વિવેક પ્રજાપતિ નામના યુવકને મળ્યા હતા, જેણે આ પૈસાની ચોકબજાર પોલીસે જાણ કરી પરત કર્યા હતા. જેને લઈ ચોકબજાર પોલીસે વૃદ્ધને શોધી કાઢી ચોકબજાર પોલીસમાં તેમને રૂપિયા પરત કરતા તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા. તો વૃદ્ધ પાનનો ગલ્લો ચલાવી ગુજરાન ચલાવતા હોવાનું સામે આવ્યું છે.
મને એટીએમમાં પૈસા લેવા ગયો તો એટીએમમાં નીકળ્યા નહીં. પછી થોડી વાર પછી મેસેજ આવ્યો કે તમારા દસ હજાર રૂપિયા ઉપડી ગયા છે. એ પછી કલાક પછી સાહેબનો ફોન આવ્યો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી કે તમારા પૈસા સહી સલામત છે, પોલીસ સ્ટેશનમાં તમે આવી અને લઈ જાજો એમ.
પ્રજાપતિ છે. હું બે દિવસ પહેલાં એટીએમમાં પૈસા ઉપાડવા ગયેલો તો ત્યાં કોઈ વ્યક્તિના પૈસા બહાર આવેલા હતા, તો એ પૈસા લઈને મેં ચોક બજાર પોલીસ સ્ટેશનમાં મેં કોન્ટેક્ટ કર્યો અને એ પૈસા મેં ત્યાં જમા કરાવ્યા. તો ચોક બજાર પોલીસ સ્ટેશને એ જ પૈસા જે વ્યક્તિના છે એ વ્યક્તિને બોલાવી અને રૂબરૂ મારા હાથે પરત કરાયેલ છે.